એક જગ્યાએ સભા ચાલતી હતી અને એ સભાની અંદર એક મહાત્માજી ઊભા થયા અને મહાત્માજી પ્રવચન કરે છે અને એ પ્રવચનમાં બરાબર મહાત્માજી કહેવાયું કે ભાઈ, જીવન સારું જીવજો, નહીં તો પશુ યોનિમાં જવાનો વારો આવશે ને તો બહુ હેરાન થશું. પશુ યોનિમાં જવાનો વારો આવશે ને હેરાન થશો, આ શબ્દને સાંભળ્યા. મોટી એવી સભા ભરાણી હતી ને સભામાંથી એક જ્ઞાની પુરુષ ઊભો થયો. જ્ઞાની હતો પણ વધારે પડતો. ઊભો થઈને કહે છે, મહારાજ, તમે શું વાત કરો છો આ? તમે એમ કહો છો કે મનુષ્ય મર્યા પછી, માણસ મર્યા પછી પશુ યોનિમાં જશે? અરે મહારાજ, મેં વાંચ્યું છે, સાંભળ્યું છે કે માણસ મરે એટલે બીજો જન્મ માણસ જ થાય છે. એટલે મહાત્માજી કહે છે, ભાઈ, તારી વાત એકદમ સાચી છે, માણસ મરે એટલે બીજો જન્મ માણસ જ થાય. પેલો માણસ ચકરી ખાઈ ગયો. હમણાં મહાત્માજી એમ કહેતા હતા કે ભાઈ, સારું જીવન જીવજો, નહીં તો માણસ યોનિમાં આવ્યા છો, મરશો તો બીજી યોનિમાં તમે જન્મ પામશો, તમે પશુ થશો. અને વળી મેં એને વાત બતાવી કે મેં સાંભળ્યું છે, મેં વાંચ્યું છે કે માણસ મરે એટલે બીજો જન્મ માણસ થાય, તો પણ એ મહારાજ હા પાડે છે. અરે મહારાજ, તમે શું કરો છો? આ બે વાતમાં તમે રાખો એમ ન ચાલે, બેમાંથી વાત સત્ય કઈ? મને તો ત્યાં સુધી લાગે છે કે તમારી વાત જૂઠી છે. મેં તો જ્ઞાની માણસોના મુખેથી સાંભળ્યું છે કે માણસ મરે એટલે બીજો જન્મ માણસ થાય. પેલા મહાત્માજી કહે છે, ભાઈ, હું એ પણ એ જ કહું છું કે માણસ મરે એટલે બીજો જન્મ માણસ જ થાય. મારા શબ્દો પર ભાર દેજો જરા. માણસ મરે તો બીજો જન્મ માણસ થાય. સમજાયું ને? માણસ મરે તો બીજો અવતાર માણસ થાય. ભગવાને શરીર મનુષ્યનું આપ્યું પણ જીવન પશુ જેવું જીવે તો બીજી યોનિમાં જવું પડે સાહેબ, પછી માણા ન થાય. મહાત્માજી કહે છે, ભાઈ, માણા મરે ને તો માણા થાય, માણસ મરે તો માણસ થાય. એમ અહીંયા સુત પુરાણી કહે છે કે હે શુનકાદિક ઋષિમુનિઓ, શ્રીમદ ભાગવત એ તો મણી છે, કાચ નથી. કાચ અને મણીમાં બહુ તફાવત છે. ધરતી અને આકાશ જેટલો તફાવત છે સાહેબ. કાચ એ કાચ છે અને મણી એ મણી છે. મણીનો સ્પર્શ જો લોખંડને થાય ને તો એ મણી લોખંડને પણ સુવર્ણ બનાવે, સોનું બનાવે. તો શ્રીમદ ભાગવત એ કાચ નહીં, એ મણી છે. માટે શ્રીમદ ભાગવતનું સેવન કરો, તમારું મૃત્યુ મંગલ બનશે. સુત પુરાણી કહે છે કે જીવાત્માએ નક્કી કરવાનું રહે છે, ભગવાન અવતાર આપે પછી નક્કી એટલું જ કરવાનું કે મારે દીર્ઘજીવી બનવું છે કે દિવ્યજીવી. માણસને લાંબુ જીવવું છે કે સારું જીવવું છે એ નક્કી આપણે કરવાનું, દીર્ઘ જીવવું કે દિવ્ય જીવવું છે. સુખદેવજી મહારાજે પણ રાજા પરીક્ષિતને આ જ વાત કરી હતી કે હે રાજા, હવે ફેસલો તારા હાથમાં છે કે દીર્ઘજીવી બનવું છે કે દિવ્યજીવી. અને સુખદેવજી મહારાજનું આ વાક્ય સાંભળી અને પરીક્ષિત પ્રશ્ન કરતા હતા, બાપજી સૌ પ્રથમ તો મને એ સમજાવો કે દીર્ઘજીવી કોને કહેવાય અને દિવ્યજીવી કોને કહેવાય, મને આ વાત સમજાવો. સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, તારું આયુષ્ય સો વર્ષનું, પણ એમાંથી તે તારા જે સો વર્ષ છે એમાંથી તારા હાથે એક પણ સત્કર્મ કર્યું નહીં, તારા ગયા પછી પણ આ જગતને યાદ કરે એવું કઈ કર્મ ન કર્યું, એક પણ પુણ્યનું ભાથું તે બાંધ્યું નહીં, એ માત્ર દીર્ઘજીવી. આહારની અંદર, નિંદ્રાની અંદર, મૈથુનમાં તે તારો આ જીવનકાળ સમાપ્ત કર્યો, એ દીર્ઘજીવી. તો બાપજી દિવ્યજીવી, તારું આયુષ્ય ભલે ઓછું રહ્યું પણ એ દિવ્ય કાળમાં, એ ઓછા સમયની અંદર તે ભગવાનમય જીવન બનાવ્યું, કોઈકને તું સદ ઉપયોગી બન્યો અને એ પુણ્યનું ભાથું બાંધ્યું, એ તું દીર્ઘજીવી નહીં, એ દિવ્યજીવી છે. એ તારું જીવન શ્રેષ્ઠ છે, તું દિવ્ય બન્યો. હવે કહે તારે શું કરવું છે? દીર્ઘ જીવું, લાંબુ જીવવું છે કે થોડું જીવીને પણ દિવ્ય જીવી બનવું છે? અરે મહારાજ, બાપજી, મારે લાંબુ આયુષ્ય નથી જોઈતું, જેટલું આયુષ્ય છે એટલું મારું દિવ્ય બને એવી કઈ કૃપા કરો, મારે દિવ્ય જીવવું છે. અને આ પણ આપણને ઈશ્વરે પરમાત્માએ મનુષ્ય અવતાર આપ્યો છે તો મનુષ્ય અવતારમાંથી આપણે પૂર્ણ થઈએ અને ગમે તે યોનિમાં જઈએ પણ આપણા ગયા પછી પણ આ જગત મને તમને યાદ કરે એવા બે પાંચ સત્કર્મો કરીને જવા જોઈએ છે. મર્યા પછી પણ માણસો આપણને યાદ કરવા જોઈએ. માટે સત્કર્મનું પુણ્યનું ભાથું બાંધતા જજો. સુત પુરાણી કહે છે કે હે શૌનકાદિ ઋષિઓ, આ શ્રીમદ ભાગવતની કથા દેવર્ષિ નારદે સનત કુમારો પાસેથી સાંભળી છે. સનત કુમારો પાસેથી સાંભળી છે એટલે આ શબ્દો સાંભળ્યા એટલે શૌનકાદિક ઋષિમુનિઓ પ્રશ્ન કરે છે. શૌનક કહે છે, અરે બાપજી, તમે પેલા અમને એ કહો, તમે એમ કહો છો કે નારદે સનત કુમારો પાસેથી ભાગવતની કથાને ગંગાના કિનારે સાંભળી. હવે અમને એ તો ખબર છે કે દેવર્ષિ નારદની ગતિ ક્યાંય અટકતી નથી, એક જગ્યાએ સ્થિર નથી, છતાં પણ એ દેવર્ષિ નારદને એવી કઈ મુશ્કેલીઓ આવી કે જેને સાત દિવસનું શ્રીમદ ભાગવત એને ગંગાના કિનારે સનત કુમારો પાસેથી સાંભળવું પડ્યું? આ કથા અમને કહો. સુત પુરાણી કહે છે કે શૌનક ઋષિઓ, દેવર્ષિ નારદે સનત કુમારો પાસેથી કથા સાંભળી એનું એક જ કારણ છે, કલીનો પ્રભાવ. કલી કહેતા આ કળયુગનો સમયનો પ્રભાવ.
એક વખતના સમયે દેવર્ષિ નારદ બરાબર ભ્રમણ કરતા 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 યમુનાના કિનારે પહોંચ્યા છે. યમુનાના કિનારે પહોંચ્યા અને એ યમુનાના કિનારે એ ગતિ કરતા કરતા ચાલ્યા જાય છે. એવાની અંદર એક યુવાન સ્ત્રી બેઠી છે અને એના ખોળાની અંદર બે વૃદ્ધ પુરુષો મસ્તક રાખીને સૂતા છે અને બરાબર એ મહાત્માના રૂપની અંદર દેવર્ષિ નારદ પસાર થાય છે અને એ નારદનાથી પસાર થયા અને એ જ ક્ષણે પેલી યુવાન સ્ત્રીએ બે હાથ જોડી અને દેવર્ષિ નારદને કોઈ મહાપુરુષ જાણી અને પ્રાર્થના કરે છે. કલીના પ્રભાવની કથા છે. બે હાથ જોડી અને પ્રાર્થના કરી અને મહર્ષિ વેદવ્યાસ બોલ્યા, ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય. બે હાથ જોડી અને એ યુવાન સ્ત્રી કહે છે કે હે મહારાજ, હે સાધુ પુરુષ, આપ એક ક્ષણ માટે રોકાવને. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે રોકાવ. એ સ્ત્રીના અવાજને સાંભળી, શબ્દોને સાંભળી અને દેવર્ષિ નારદના પગ થંભી ગયા છે, ઊભા રહ્યા છે. એ સ્ત્રીની આંખમાંથી અસ્ત્રોની ધારાઓ વહે છે. એ અસ્ત્રોની ધારાઓ વહેતી રહી. એ દ્રશ્યને જોઈ અને દેવર્ષિ નારદે પ્રશ્ન કર્યો, હે સ્ત્રી, તું કોણ છે? તારી આંખમાં અશ્રુ શાના છે? આ મને અહીં ઊભો રાખવાનું કારણ? મને શા માટે અહીંયા ઊભા રાખ્યા છે? દેવર્ષિ નારદના શબ્દોને સાંભળી અને યુવાન સ્ત્રી કહે છે કે હે મહારાજ, મારું નામ ભક્તિ છે. મારું નામ ભક્તિ છે અને આ મારી ગોદમાં સુતાને આ બે વૃદ્ધ પુરુષો એ મારા દીકરાઓ છે, જ્ઞાન અને વૈરાગ્ય. આ બે વૃદ્ધ પુરુષો મારા દીકરાઓ છે. શબ્દને સાંભળી અને નારદને આશ્ચર્ય થયું કે મા યુવાન અને દીકરાઓ વૃદ્ધ, આવું તો જગતમાં હજી ક્યારેય જોયું નથી મેં કે મા યુવાન હોય અને દીકરાઓ વૃદ્ધ બન્યા હોય, મા વૃદ્ધ હોય દીકરાઓ યુવાન હોય, આ દ્રશ્ય જોયા છે, પણ મા યુવાન અને દીકરાઓ વૃદ્ધ આવું તો ક્યાંય જોયું નથી અમે. માને ઘરડી જોઈ છે, દીકરાઓને યુવાન જોયા છે, પણ અહીંયા કલીના પ્રભાવને લઈ અને કંઈક પ્રસંગ અલગ છે. મા યુવાન છે અને દીકરાઓ વૃદ્ધ બન્યા છે. મારું નામ ભક્તિ છે અને આ મારા બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય. ભક્તિ મહારાણીના બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય.
એ ભક્તિ મહારાણીની આંખમાંથી અશ્રુની ધારાઓ નીકળે છે. દેવર્ષિ નારદ કહે છે કે ભક્તિ, તું તો દીનતાના સિંહાસન ઉપર બિરાજનારી છો, ભગવાનની પ્રિય છો, અને છતાં પણ તારી સાથે આવું આવું કેમ બન્યું? અને ભક્તિ મહારાણી પોતાનું વૃત્તાંત દેવર્ષિ નારદને કહે. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા કચિત કંચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. મહારાજ, મારી ઉત્પત્તિ દ્રવિડ દેશમાં થઈ. ઉત્પન્ને દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા. મહારાજ, મારી ઉત્પત્તિ દ્રવિડ દેશમાં થઈ, મારી વૃદ્ધિ કર્ણાટકમાં થઈ. કર્ણાટકમાં થતા થતા હું બરાબર મહારાષ્ટ્રના ક્ષેત્રમાં ફરતી ફરતી હું અહીંયા આવી ગુર્જરમાં ગઈ, અને જ્યાં હું ગુર્જરમાં ગઈ ને તો મને મારું વૃદ્ધાવસ્થા મળી. ગુર્જર ક્ષેત્રમાં જતા મને ગઢપણ આવ્યું, પણ એ ગઢપણને લઈ અને હું વળી પાછી ચાલતી રહી અને એમાં બરાબર હું યમુનાના કિનારે આવી અને આ યમુનાના જળની અંદર મેં સ્નાન કર્યું તો મને વળી પાછું મારું યૌવન પાછું મળ્યું છે. ગુર્જરે જીર્ણતામ ગતા, કે તમે પરમાત્માના શરણથી દૂર થાશો તો આ સંસારની માયા તમને પકડી શકશે. જો ભગવાનના શરણમાં રહેશો તો સંસારના માયાની કોઈ તાકાત નથી કે તમને સ્પર્શ પણ કરી શકે. માછીમારથી દૂર રહેશો તો તમે પકડાઈ જશો, પણ માછીમારના પગમાં રહેશો એટલે માછીમાર તમને ન પકડી શકે સાહેબ. કૃષ્ણના તમે શરણમાં રહ્યો તો કૃષ્ણ તમને આ સંસારની મોહજાળની માયામાં ન ફસાવી શકે. મીરાબાઈના લગ્ન થયા છતાં પણ શું થયું? કંઈ નહીં. કારણ માત્ર બસ એક જ મારો કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. મેરો તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ, જાકે શિર મુર મોગટ સોહે સો મેરો પતિ હોય. મીરાબાઈના દાદા એમ કહે છે કે હાલ મીરાબાઈ તારા લગ્ન કરી દઈએ. અને ત્યારે મીરાબાઈ કહે છે કે દાદા, મારા લગ્ન ક્યાં થાય? મારે તો ઘરવાળો એક જ છે કે જેના માથામાં મોર મુગટ શોભે એ જ મારો ઘરવાળો. જાકે શિર મોર મુગટ સોહે સો મેરો પતિ હોય. એ કૃષ્ણની માયા લાગે સાહેબ, એ મારા હરિની માયા લાગે. અને એટલા માટે મને કહેવું પણ ગમે છે કે એ માયા લાગી નરસૈયાને, એ માયા લાગી મીરાબાઈને, એ માયા લાગી સુદામાને, એ જ માયા લાગી શકુબાઈને અને એ જ માયા લાગી મહારાષ્ટ્રની જનાબાઈને. હવે કદાચ આ જગતનો કદાચ કોઈ જીવાત્મા કોઈ ચેતન વસ્તુ બોલે એ નવાઈ નથી, આપણે સ્વાભાવિકપણે માની લઈએ, ચાલો ભાઈ અહીંયા કદાચ કૂતરું નીકળ્યું અને કૂતરું બોલે, ચાલો વિઠ્ઠલ માની લઈએ. ગાય નીકળે, બળદ નીકળે, માની લઈએ કે બોલ્યું છે વિઠ્ઠલ. પણ જે નિર્જીવ છે, જેમાં જીવ નથી, એવા હાથના છાપેલા થાપેલા છાણા પણ જો બોલે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, તો વિચાર કરો એ જનાબાઈની ભક્તિ કઈ કાક્ષાએ પહોંચી હશે, કઈ પરાકાષ્ઠાએ પહોંચી હશે જનાબાઈની ભક્તિ, કે શ્રદ્ધા અને ભરોસા સાથે કંઈક મહારાજ આ છાણા મારા નથી. મહારાષ્ટ્રના રાજા કહે છે કે જનાબાઈ છાણા બધા એક સરખા જ હોય. અરે મહારાજ આ છાણા મારા નથી, તો તમારા છાણાને ઓળખવા કેમ? અને ત્યારે ભરોસા સાથે કહે કે મહારાજ જે છાણામાંથી વિઠ્ઠલ અવાજ આવે ને એ છાણા મારા. અને છાણાને બોલવું પડ્યું વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. આ ભરોસો હોવો જોઈએ સાહેબ. દ્રઢઈન ચરણન કેરો ભરોસો. મને તમને કૃષ્ણના ચરણારવિંદમાં ભરોસો હોવો જોઈએ. ભરોસા વગરનું મારું તમારું આ નાવ મધ દરિયે નહીં, કિનારે ડૂબી જશે. અને એટલે કહેવું ગમે છે મને, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. કથાનો દિવસ નહીં, મારી તમારી જીવનનો એક દિવસ ઓછો થઈ જશે હમણાં. અને આવતીકાલ સવારે કથામાં આવી શકીશું કે નહીં એની કોઈ ખાતરી નથી. ચાહે તમે હોય તો પણ ભલે, ને ચાહે હું હોઉં તોય ભલે. એટલે કથા મંડપમાં જેટલા બેઠા છો ને એ બધાને કહું છું, ઊભા ના થઈ શકો ને તો કાંઈ નહીં, પણ તાળીઓ વગાડીને મારા કનૈયાને યાદ કરીએ. સબ લોગ તાલીઓ કે સાથ કૃષ્ણ કો પુકારીએ ભાવ સે, જય હો. તમે મને માયા લગાડી મારા વાલા,
મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી રે,
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે,
એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે.
જમવા બેસો અને પેલા કોળીએ માખ આવે, શું કરો? સાચું કેજો, અહીંયા હાથ રાખીને કેજો, ડાબી બાજુ, જમણી બાજુ નહીં, ડાબી બાજુ હાથ રાખીને કહેજો કે જમવા બેસો ને પેલા જ કોળીએ માખ આવે, શું કરો? કદાચ તમે થાળી ભરીને જમો ને તોય તમારા મનની એ ભૂખ શાંત ન થાય છે. થાય? એ મારે જ્યાં પેલો જ કોળિયો છે, સમજો છો ને મારી વાત? આ હજી પેલો કોળિયો છે અને હરિરસ પાવા આવ્યો છું, હું ચમચી લાવ્યો છું અને ખોબોય લાવ્યો છું, એટલે હજી ચમચીથી શરૂઆત કરીએ, બરાબર ને? પણ ચમચીમાં રસ હોવો જોઈએ ને. કડવો રસ એક ચમચી ન ભાવે અને મીઠો રસ કદાચ ખોબો ભરીને આપો તોય ઓછો પડે. હે નારદ, નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયે નચ. હું નથી વૈકુંઠમાં રહેતો, નથી યોગીઓના હૃદયમાં રહેતો, કે જે નાક બંધ કરી અને અનેક વર્ષો સુધી મારું ધ્યાન ધરે છે એના હૃદયમાં પણ નથી રહેતો. નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયે નચ. દેવર્ષિ નારદે પ્રશ્ન કર્યો તો પ્રભુ ક્યાં રહો છો? નથી તમે વૈકુંઠમાં રહેતા, નથી યોગીઓના હૃદયમાં રહેતા, તો તમે ક્યાં રહો છો? અને ભગવાન બોલ્યા, મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. એ નારદ, જ્યાં મારા ભક્તો મારા ગુણાનુવાદને ગાય છે ત્યાં જઈ અને હું બિરાજમાન થાઉં. ક્યાં એનો સદુપયોગ થશે? પાત્રતા વગરનું પીરસાઈ જાય તોય નકામું છે. કદાચ અજ્ઞાની માણસ પાસે તમે ગમે તેટલું જ્ઞાન આપો એને શું લાગે? એને એના જીવનમાં કોઈ પણ પ્રકારના પરિવર્તનો ન આવે, એને કશો ફેર ના પડે. શ્રીમદ ભાગવત કહેવા માટે અધિકારી વક્તા સુત પુરાણી તૈયાર થયા છે. શ્રીમદ ભાગવત એ સંસારના ભયને મટાડનારું છે. શ્રીમદ ભાગવત એ ભક્તિના પ્રવાહને વહેડાવનારું છે.
શ્રીમદ ભાગવત એ ઈશ્વરને પ્રસન્ન કરનારું એક સાધન છે. શ્રીમદ ભાગવત એ મને અને તમને ઈશ્વરમાં આસક્ત બનાવનારું એક ગ્રંથ છે. આપણે આસક્ત તો બધા છીએ જ, મુક્ત કોઈ નથી, આસક્ત બધા છે, પણ શેમાં? આ સંસારની આર્થિક, ભૌતિક અને સુખ સંપત્તિની.